અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આયોજિત ફ્લાવર શોનો જબરજસ્ત પ્રતિસાદ મળતા ફ્લાવર શોને વધુ બે દિવસ લંબાવવાનો નિર્ણય લેવાયો છે. તંત્રએ ત્રેવીસથી ચોવીસ જાન્યુઆરી સુધી ફ્લાવર શોને લંબાવવાનો નિર્ણય કર્યો છે અને આ બે દિવસ દરમિયાન પ્રી વેડિંગ શૂટિંગ કરી શકાશે, જેના માટે પચીસ હજાર રૂપિયાની ફી દર નક્કી કરવામાં આવી છે. આ ઉપરાંત કોઈ ફિલ્મનું શૂટિંગ કરવું હોય તો પણ એક લાખ રૂપિયાની ફી નક્કી કરવામાં આવ્યો છે. બંને માટે શનિવારથી બુકિંગ શરૂ કરવામાં આવશે. આ વર્ષે ફ્લાવર શો બે હજાર પચીસમાં મુખ્ય આકર્ષણમાં વિવિધ કાર્ટન ફ્લાવર બન્યું છે. ઓલિમ્પિક બે હજાર છત્રીસનું લોગો, મોર ફેલિંગનું ઉટ કેનિક વોલ, ફ્લાવર સિટિંગ તેમજ ફ્લાવર વેલી, ફ્લાવર આર્ક બ્રિદેશ્વર ટેમ્પલનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
જે રીતે ફ્લાવર શો આપણે વાત કરી કે અદ્ભુત જવા જઈ રહ્યો છે, અત્યાર સુધીમાં તેની અંદર સવા ત્રણ લાખ કરતાં વધારે લોકોએ મુલાકાત કરી છે. રવિવારે નેવું હજાર કરતાં વધારે લોકો ફ્લાવર શોની મુલાકાત કરી હતી. પ્રી વેડિંગ માટેનો જે સમયગાળો છે તેની અંદર તેના દર મહાનગરપાલિકા દ્વારા પચીસ હજાર રાખવામાં આવ્યા છે અને પિક્ચરના જે શૂટિંગ કરવું હોય તો એના દર એક લાખ રૂપિયા જેટલા રાખવામાં.